નીરુમા: દાદાનું જીવનચરિત્ર શુદ્ધ હતું? વાડીલાલભાઈ: હા, શુદ્ધ. નીરુમા: હં, શુદ્ધ એટલે એમ કેવું, જરા વિસ્તારથી કહોને. વાડીલાલભાઈ: નાનપણથી જ એમનામાં કોઈને આપી દેવાની જ વૃત્તિ. કોઈનું લેવાની વૃત્તિ જ નહીં. પરોપકારી, સામાનું દુ:ખ જોઈ શકે નહીં. એ દાદા ભગવાન તો હમણાં થયા પણ નાનપણથી જ એમનો એક સદ્ગુણ ઊંચામાં ઊંચો એ હતો કે કોઈનું દુ:ખ જોવાય નહીં. એક ઉદાહરણ આપું કે એમની તો સામાન્ય સ્થિતિ હતી. અને ઘરમાં કહ્યું હોય કે જાવ, આ 5 શેર ઘી લઈ આવો. એમના ગજવામાં 5-50 રૂપિયા પડ્યા હોય અને ઘી લેવા નીકળ્યા હોય અને રસ્તામાં કોઈ દુ:ખી મળ્યો, તે દાદાને કહે કે મારે જોઈએ છે, તો દાદા એને રૂપિયા આપી દે, ઘી લીધા વગર નરસિંહ મહેતાની માફક પાછા આવે. એ એમનો સ્વભાવ પહેલેથી જોયેલો અમે, નાનપણથી. દાદાશ્રી: હા, જોયેલો. એ તો આખી પોળે જોયેલું આ બધું. વાડીલાલભાઈ: સ્વભાવ સરસ એમનો, કે કોઈ માણસ જુએ કે એમની પાસે કોઈ સરસ વસ્તુ છે અને એ એમ કહે કે આ મને બહુ સરસ લાગે છે, તો એ કહે કે લે, તું લઈ જા. એવો એમનો શુદ્ધ સ્વભાવ. નીરુમા: એમ. વાડીલાલભાઈ આપવાનું શીખેલા, એ લેવાનું શીખેલા નહીં. નીરુમા: ખરું. તે અત્યારે એ જ કરે છે. આપ્યા જ કરે છે બધાને. જ્ઞાન? વાડીલાલભાઈ: જ્ઞાન આપે, જે એમની પાસે હોય તે આપે. આમ સાંસારિક રીતે કંઈ એમને એ નહીં. એમને કોઈ જાતની આસક્તિ નહીં, એટેચમેન્ટ કશું નહીં. બે મુદ્દા કહી દીધા કે મૂળથી જ એના સ્વભાવમાં ઉદારતા અને પરદુ:ખભંજન, બે મોટા ગુણ. નીરુમા: ધરમની વાતો થાય તમારી જોડે? વાડીલાલભાઈ: થાય, પણ બહુ ઓછી. નીરુમા: ધરમની થાય તો શું વાત થાય? વાડીલાલભાઈ: બસ આ જ કે આપણે કોઈ દહાડો હાથ ધરવો નહીં, કોઈ પાસે કંઈ માગવું નહીં. આપીને ખુશ થવું, લઈને ખુશ નહીં થવું.